દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ફાટાફળિયામાં રહેતા ચારેલા દીતા પૂજાભાઈ ખેતાવાડી કરી પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. ત્યારે તેમના ઘરમાં ગત મોડી રાત્રે આકસ્મિક રીતે આગ લાગતા મકાન આગની ઘટનામાં બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. ત્યારે આ દરમિયાન આગની ઘટના દરમિયાન તેઓ માંડ માંડ પોતાનો જીવ બચાવી બહાર આવી ગયા હતા. ત્યારે આ ઘટનાને લઈને આજુબાજુમાં પણ નાસભાગ મચી જવા પામી હતી. તો આ બનાવની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. તો ફાયર બ્રિગેડની ટીમે આવ્યા બાદ આ આગને કાબૂમાં લેવામાં આવી હતી. તો આ ઘટનાની આગ દરમિયાન ઘરમાં 5 જેટલા સભ્યો હાજર હતા. જોકે અચાનક ઘરમાં આગ લાગી જતા દોડધામ મચી જતા ઘરમાં કપડાં, તિજોરી સહિતના કિંમતી સામાન બળીને ખાખ થઈ ગયા હતા. મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.